ઉદવાડા બાદ વલસાડ દરિયા કાંઠેથી વધુ 21 પેકેટ ચરસ મળ્યું. 4 જીપ ભરી પોલીસ કાફલાએ કાંઠા સ્થળે તપાસ આદરી હતી. ગુજરાતના દરિયાઈ કાંઠામાં ડ્રગ્સની મોટી ખેપ પકડવાના વધી રહેલા બનાવો વચ્ચે વલસાડ જિલ્લામાં 70 કિલોમીટરની લંબાઈના અરબી સમુદ્ર કાંઠે બિનવારસી ચરસનો જથ્થો મળી આવવાની 2 ઘટનાને લઈ પોલીસ તંત્રમાં ભારે ચહેલપહેલ મચી છે. સોમવારે પારડીના ઉદવાડા દરિયા કિનારે ચરસના 1180 ગ્રામના 10 પેકેટ મળી આવ્યાના બીજા જ દિવસ મંગળવારે વલસાડ તાલુકાના ભાગલ દરિયા કાંઠેથી ચરસના વધુ 21 પેકેટો બિનવારસી હાલતમાં મળી આવ્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. જેના પગલે સમગ્ર જિલ્લા પોલીસ દોડતી થઈ ગઈ છે. હાલે ચરસના આ પેકેટો પોલીસે કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. વલસાડના સમુદ્રી પટ્ટી ઉપર આવેલા ભાગલ ગામમાં દરિયા કિનારે કેટલાક પેકેટો બિનવારસી હાલતમાં પડેલા જોવા મળ્યા હતા. આ અંગેની માહિતી મળતા એલસીબી, એસઓજી, મરીન ટાસ્ક પોલીસનો કાફલો જીપ લઈ ભાગલ દરિયા કિનારે રવાના થઈ ગયો હતો. સ્થળે તપાસ કરતા 21 પેકેટોમાં ચરસનો જથ્થો હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે.